રાજકોટના સ્વિમરોને રાજ્ય કક્ષાની ખેલ મહાકુંભ સ્પર્ધામાં મળેલ સફળતા બદલ rajkot મહાનગરપાલિકાના પદાધિકારીશ્રીઓ અને મ્યુનિસિપલ કમિશનરશ્રીએ અભિનંદન પાઠવ્યા હતા. rajkot મહાનગરપાલિકા સંચાલિત રેસકોર્સ સ્વિમિંગ એકેડમીના સ્વિમરોએ ઝળહળતો દેખાવ કરીને 8 ગોલ્ડ, 17 સિલ્વર અને 16 બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યા. હિંમતનગર ખાતે રાજ્યકક્ષાની સ્વિમિંગ સ્પર્ધા ભાઈઓ તેમજ બહેનોની યોજાઈ હતી, જેમાં rajkot મહાનગરપાલિકા સંચાલિત રેસકોર્સ સ્વિમિંગ એકેડમીના સ્વિમરોએ ઝળહળતો દેખાવ કરીને 8 ગોલ્ડ, 17 સિલ્વર અને 16 બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરીને રાજ્ય કક્ષાએ સફળતા મેળવી છે. ઝળહળતો દેખાવ કરનાર સ્વિમરોએ તારીખ 10/6/2024ના રોજ rajkot મહાનગરપાલિકામાં mayor Shri Nayanaben Pedhadiya, deputy mayor Shri Narendrasinh Jadeja, standing committee chairman Shri Jayminbhai Thakar, municipal commissioner Shri Devangbhai Desai અને શાસક પક્ષના દંડક શ્રી મનીષભાઈ રાડિયાની શુભેચ્છા મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન પદાધિકારીશ્રીઓ અને મ્યુનિસિપલ કમિશનરશ્રીએ ખેલાડીઓને પ્રોત્સાહિત કરી અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ દીપક રાઠોડ.